તો જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે આપણું. તો હાલ વરસાદ ચાલુ છે, ભાળો આમ કા બધે કાળું ભટ્ટ હાલ જમી રહ્યું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને જે ગામના મને ઓળખતા હોય એ કોમેન્ટ કરજો ગામનું નામ, તો ખબર પડી જાય ગામનું નામ. તો અમારા ગામમાં નદી આવી છે, તો આપણે નદી નદી ભાળવા તો નહીં ગયા, પણ મારા ભાઈ વિડીયો ઉતારીને આવ્યો છે, તો એ વિડીયો પહેલાં એ તો જોજો વિડીયોનો નદીનો.
તમારે પાણી ભરી ગયું, પાણી પાણી ભરી ગયું.
એ તો ફોન
આટલો આટલો પાણી છે, ભાળો.
ફોન કરી જ દઉં.
આટલો આટલો પાણી છે, આટલો આટલો પાણી. આ ગોદરેજ આખું પેક છે, ગોદરેજ આખું પેક છે. વાંધો વિડીયો.
આખું ખેતર તણાણું મગફળીનું.
તો નદીનો વિડીયો જોઈને બસ કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.